દ્વારકાના યોગાભ્યાસી ચેતનભાઈ જિંદાની નિયમિતપણે દરિયાકાંઠે 2 કલાક યોગ કરે છે. તેઓ 10 વર્ષથી નિયમિત રીતે યોગ કરે છે, જેના પરિણામે એથ્લેટિક્સમાં પણ નેશનલ કક્ષાએ શ્રીલંકા ખાતે રમી ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે અને રાજ્ય કક્ષાએ 3 ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. શ્રીલંકાના કોલંબો ખાતે 55+ એજ ગ્રુપની શ્રેણીમાં પણ તેમણે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. તેમની સ્વસ્થ જીવનશૈલીનો શ્રેય તેઓ નિયમિત યોગાભ્યાસને આપે છે.
તો યોગ અને ફિટનેસને કારણે આજે જીવનમાં ઘણું બધું તમે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો. તો હું નવી પેઢીને પણ એ જ કહું કે તમે યોગ માટે જાગૃત બનો અને સ્વસ્થ અને તંદુરસ્ત બનો. આ ઉપરાંત યોગ આપણા જીવનમાં ઘણી બધી રીતે આપણું જીવન ઘડતરમાં પણ ખૂબ જ ઉપયોગી છે. એક તો આપણી લાઈફ એક ડિસિપ્લિનવાળી બનાવે છે, ઉપરાંત આપણું શારીરિક અને માનસિક ફિટનેસ ખૂબ જ જરૂરી છે અત્યારના સમયમાં.